મિત્રો, ઉનાળાની ઋતુ હવે શરૂ થઈ ચૂકી છે અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ ઋતુમાં બધાને કેટલી તકલીફ પડતી હોય છે. ઉનાળાની ઋતુમાં તાપમાન ખૂબ વધુ હોય છે, જેના લીધે એની સ્વાસ્થ્ય પર એકદમ વિપરીત અસર પડતી હોય છે. આજે અમે તમને આ વિડીયોમાં અમુક એવી બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે ઉનાળાની ઋતુમાં ધ્યાનમાં લેવી જોઈએ. આ માહિતી આપના અને આપણા પરિવાર માટે ખૂબ જ અગત્યની સાબિત થશે. આપણા શાસ્ત્રોમાં પણ આ બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ચાલો ઉનાળામાં આપણે સૌથી પહેલા કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એની વાત કરી લઈએ. ઉનાળામાં શું કરવું જોઈએ? એક, વધારે પાણી પીવો. ઉનાળાની ઋતુમાં નિયમિત રીતે વધારે પ્રમાણમાં પાણી પીવું જોઈએ, કારણ કે આ સમયમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધારે હોવાથી તમારા શરીરમાં પણ પાણીની કમી તમને મહેસૂસ થતી રહે છે. જેથી જેટલું બને એટલું વધારે પ્રમાણમાં પાણી પીવું જોઈએ, જેનાથી તમારી બોડી હાઇડ્રેટ રહે અને તમે ડિહાઇડ્રેશનથી બચી શકો. બે, વરિયાળીનો રસ. મિત્રો, ઉનાળાની ઋતુમાં જો કોઈ વ્યક્તિને લૂ લાગી જાય તો વરિયાળીના રસનો ઉપયોગ કરી શકાય છે. વરિયાળીની તાસીર ઠંડી હોય છે, તેથી તેના રસમાં બે બૂંદ ફુદીનાનો રસ અને બે ચમચી ગ્લુકોઝ પાવડર મિક્સ કરો અને તેનું સેવન કરો. આવું કરવાથી તમને ઉનાળાની આ ગરમીમાં ઘણી રાહત મળે છે. ત્રણ, નારિયેળ પાણી. મિત્રો, નારિયેળ પાણી હીટ સ્ટ્રોક સામે રક્ષણ આપી શકે છે. એટલે સૌપ્રથમ કાચા નારિયેળના ગરને પીસી લો, ત્યારબાદ તેમાં કાળું જીરું મિક્સ કરીને તેનું સેવન કરો. આવું કરવાથી લૂમાં તાત્કાલિક રાહત મળશે. ચાર, ડુંગળીનો ઉપયોગ. મિત્રો, ઉનાળાની ઋતુમાં ડુંગળી સૌથી મહત્વનો ભાગ ધરાવે છે. ડુંગળીના રસના ઉપયોગથી પણ હીટ સ્ટ્રોકની સમસ્યા દૂર કરી શકાય છે. ડુંગળીના રસને છાતીના ભાગ પર ઘસવાથી પણ લૂની સમસ્યા દૂર થઈ શકે છે. અને તડકાથી બચવા માટે ખાસ કરીને બપોરના ભોજનમાં તમે ડુંગળીને ખાઈ શકો છો. નિયમિત રીતે ડુંગળી ખાવાથી તમને લૂની સમસ્યા ઓછી થઈ જશે. પાંચ, બિલાનું શરબત. બિલીપત્ર વિવિધ ઔષધીય ગુણોથી ભરપૂર છે. બિલીપત્ર વૃક્ષના ફળને બિલા કહેવામાં આવે છે. આપણા આયુર્વેદ અનુસાર બિલાનું શરબત સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. બિલામાં વિટામિન સીની સાથે ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે.
બિલાનું શરબત પીવાથી લૂથી બચી શકાય છે અને પાચનતંત્ર સંબંધિત સમસ્યા પણ દૂર થાય છે. જેથી ઉનાળાની ઋતુમાં નિયમિત રીતે બિલાનું શરબત પીવું જોઈએ. છ. લીંબુ શરબત. લીંબુ શરબત ઉનાળા માટે સૌથી શ્રેષ્ઠ ડ્રિંક માનવામાં આવે છે. વિટામિન સીથી ભરપૂર લીંબુ શરબત પીવાથી શરીરને તરત એનર્જી મળે છે અને ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. લીંબુ શરબત પીવાથી શરીરમાં તાજગી અનુભવાય છે. ઉપરાંત લીંબુ શરબત ડિટોક્સિફિકેશનમાં પણ મદદ કરે છે. જેથી દિવસ દરમિયાન બેથી ત્રણ વખત લીંબુ શરબત ચોક્કસથી પીવું જોઈએ. સાત. મહિલાઓ માટે ખાસ. મિત્રો, આ બાબત ખાસ મહિલા માટે છે કે ઉનાળાની ઋતુ દરમિયાન જે પણ મહિલાઓ માસિક ચક્રમાં રહેતી હોય તેમણે દિવસ દરમિયાન વધારેમાં વધારે પાણી પીવું જોઈએ, નહીંતર એમના શરીરમાં અશક્તિ જેવી પણ સમસ્યા ઊભી થઈ શકે છે. આ ઉપરાંત તમે લીંબુ અને બીટનું શરબત બનાવીને પણ પી શકો છો, જેનાથી તમારા શરીરમાં તમને તાજગી ભર્યું મહેસૂસ થશે અને આ શરબત ઉનાળાની ગરમીમાં તમારા શરીરને ઠંડક આપશે. આઠ. બાળકોની નસકોરી. મિત્રો, ઉનાળાના દિવસોમાં તમારા બાળકોને નસકોરી ફૂટવાની સમસ્યા અવારનવાર રહેતી હોય છે. એમાં તમે ખાસ આ બાબતોનું ધ્યાન રાખો કે જ્યારે પણ આવું કંઈ બને છે તો સૌથી પહેલા બંને બાજુની નસકોરીઓને અંગૂઠા અને પહેલી આંગળી વડે દબાવી દો અને બાળકને સીધું બેસાડીને એનું માથું પાછળની તરફ ઝુકાવી દો, જેનાથી લોહી એના ગળામાં ન જાય. નવ. આહારમાં ફળ શાકભાજી. તમારા આહારમાં ભરપૂર ફળ અને શાકભાજીનો સમાવેશ કરો અને ખાસ પાણીનું પ્રમાણ વધુ હોય તેવો ખોરાક, જેમ કે કાકડી, તરબૂચ વગેરે ખાવો. લીલા પાંદડાવાળા શાકભાજી, પીળા અને નારંગી રંગના ફળો અને શાકભાજી, આખું ધાન્ય, કઠોળ, દાણા અને બીજ જેમ કે બદામ, કોળું અને મેથી પુષ્કળ પ્રમાણમાં ખાવાથી તમારું શરીર ઠંડુ રહે છે અને ગરમીનો સામનો કરવા માટે તૈયાર રહે છે. અને મિત્રો, ખાસ કરીને ઉનાળાની ઋતુમાં ગરમ મસાલા તેમજ તીખા તળેલા ખોરાકથી દૂર રહો. દસ. શરીરનું રક્ષણ, સનગ્લાસીસ. મિત્રો, ઉનાળામાં સૌથી વધારે આપણા શરીરનું રક્ષણ મહત્વનું હોય છે, જેથી દિવસ દરમિયાન બની શકે તો તડકામાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. અને જો બહાર જવાનું હોય તો ખાસ કરીને તમારી આંખને રક્ષણ મળી રહે તેવા સનગ્લાસીસ પહેરીને જ બહાર જવા માટે નીકળો, કારણ કે સૂર્યપ્રકાશ સતત તમારી આંખમાં જવાના લીધે તમને આંખની ઘણી બધી તકલીફ થઈ શકે છે.
જેમ કે સતત તડકો આંખમાં જવાના લીધે આંખ લાલ થઈ જશે, તેમજ આંખમાં પાણીની કમી થઈ જશે, જેના લીધે તમે અનેક ઇન્ફેક્શનનો શિકાર બની શકો છો. જેથી ઉનાળાના દિવસોમાં બહાર નીકળતી વખતે હંમેશા તમારી આંખ પર સનગ્લાસીસ જરૂરથી પહેરો. મિત્રો, આપણે ઉપરની માહિતીમાં ઉનાળામાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની વાત કરી અને હવે ઉનાળામાં શું ન કરવું જોઈએ એ બાબતમાં થોડી વાત કરી લઈએ. અને ખાસ તમને એ જણાવવાનું કે આ માહિતી તમે આજ સુધી ક્યારે પણ નહીં સાંભળી હોય તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ઉનાળામાં શું ન કરવું જોઈએ? અગિયાર, ગરમ ખોરાક ટાળો. મિત્રો, ઉનાળાની ઋતુમાં હંમેશા શરીરને ગરમ પડે તેવા ખોરાકથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ ઋતુમાં સૂર્યનું તાપમાન પહેલાથી જ ખૂબ વધારે હોય છે અને એ જ સમયમાં તીખું, તળેલું કે બહારનું ભોજન તમારા શરીર માટે ઘણું નુકસાનકારક સાબિત થાય છે. તેથી ઉનાળાની ઋતુમાં તીખા, તળેલા ભોજનથી દૂર રહો, જેથી શુદ્ધ અને સાત્વિક ભોજન તેમજ ફળોનો તમારી દિનચર્યામાં સમાવેશ કરો. બાર, ઠંડુ પાણી ન પીવો. મિત્રો, સૌથી મહત્વની વાત કે ઉનાળાની ઋતુમાં ઠંડુ પાણી ન પીવું જોઈએ, પરંતુ ઉનાળાની ગરમીમાં બધા જ લોકોને ઠંડુ પાણી પીવાની આદત હોય છે, પણ તેઓ એ નથી જાણતા કે આ ઠંડુ પાણી પીને તે પોતાના શરીરમાં કેટલી બીમારીને આમંત્રણ આપતા હોય છે. ઉનાળાની ઋતુમાં ઠંડુ પાણી પીવાથી તમારું શરીર સંતુલન જાળવી શકતું નથી અને એની રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી થઈ જાય છે, જેના લીધે બીમાર પડવાની સંભાવના વધી જાય છે. તેથી ઉનાળાની ઋતુમાં ગોળાનું પાણી પીવાનું રાખવું જોઈએ. તેર, યોગ્ય કપડાં પહેરો. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં સુતરાઉ કપડાં સિવાય બીજા કોઈ કપડાનો ઉપયોગ ન કરવો જોઈએ. અને જો તમે ભરતગૂંથણ અથવા તો વધારે વજનવાળા કપડાં આ ઋતુમાં પહેરો છો તો તમને સ્કિનની બીમારી પણ થઈ શકે છે. ગરમીના લીધે તમારા શરીરનો પરસેવો જે તમને આવી બીમારીના શિકાર બનાવી શકે છે. એટલે બને ત્યાં સુધી ઉનાળાની ઋતુમાં સુતરાઉ અને મુલાયમ કપડાં પહેરવાનું રાખવું જોઈએ. ચૌદ, શેરડીનો રસ. ધ્યાનથી ઉનાળાની ઋતુમાં લગભગ લગભગ બધા જ લોકોને શેરડીનો રસ પીવાની આદત હોય છે, પણ આપણા આયુર્વેદ અનુસાર શેરડીના રસને શરીર માટે ગરમ કહેવામાં આવ્યો છે. તેથી જો આપ શેરડીનો રસ પી રહ્યા છો તો એમાં થોડું લીંબુ નીચોવીને પીવું જોઈએ અને એમાં બરફ નાખવાનું પણ ટાળવું જોઈએ. ઠંડો શેરડીનો રસ પીવાથી તમને ગળા સંબંધિત બીમારી પણ થઈ શકે છે.
પંદર. માંસાહાર અને આલ્કોહોલ ટાળો. મિત્રો, ઉનાળાની ઋતુમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, તેથી આ ઋતુમાં માંસાહારી ખોરાક તેમજ આલ્કોહોલથી દૂર રહેવું જોઈએ. તમે ઉનાળાની ઋતુમાં આ બધી વસ્તુનું સેવન કરો છો તો તમે ગંભીર બીમારીના શિકાર બની શકો છો. ઉનાળાની ગરમીમાં તમારા શરીરનું તાપમાન ખૂબ વધારે પ્રમાણમાં ગરમ હોય છે અને ઉપરથી આલ્કોહોલનું સેવન કરવાથી તમારી કિડનીને પણ અસર થઈ શકે છે. તેથી ઉનાળાની ઋતુમાં આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ. સોળ. રીંગણાનું સેવન ટાળો. મિત્રો, ખાસ કરીને ઉનાળાની ઋતુમાં રીંગણાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે રીંગણાની તાસીર ખૂબ ગરમ હોય છે અને રીંગણાની કોઈપણ વાનગી ખાવાથી તમારા શરીરમાં એસિડિક તત્વોનું પ્રમાણ વધે છે, જેના લીધે તમને ગેસ અને એસિડિટી જેવી સમસ્યા પણ ઊભી થઈ શકે છે. જેથી ઉનાળાની ઋતુમાં લીલા શાકભાજી રાખવાનું જોઈએ અને આ સમયમાં તમારી ઘરે બનતી રસોઈમાં તેલનો ખૂબ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ અને પાણીની માત્રા વધારે રાખવી જોઈએ. સત્તર. કાળા કપડાં ટાળો. ઉનાળાની અંદર કાળા રંગના કપડાં પહેરીને તડકામાં જવાનું ટાળવું જોઈએ, કારણ કે કાળા રંગના કપડાં પ્રકાશનું શોષણ કરે છે અને શરીરને ખૂબ જ ગરમ કરે છે. જેથી બને ત્યાં સુધી સફેદ કલરના કપડાં પહેરીને જ બહાર નીકળવું જોઈએ. અઢાર. કોફી ટાળો. જો તમે આ કાળઝાળ ગરમીમાં હાઇડ્રેટ રહેવા માંગતા હોય તો કોફીનું સેવન ટાળવું જોઈએ. ઉનાળામાં તમારા શરીરને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે અને કોફી તમારા શરીરને ડિહાઇડ્રેટ કરે છે. કોફી શરીરનું તાપમાન વધારી શકે છે અને પાચનતંત્રને બગાડી શકે છે. એટલા માટે ઉનાળાની સિઝનમાં તમે કોફીની જગ્યાએ લીંબુ શરબત અથવા તો વરિયાળીના શરબતનો ઉપયોગ કરી શકો. ઓગણીસ. કાર્બોનેટેડ પીણા ટાળો. મિત્રો, ઉનાળામાં કાર્બોનેટેડ પીણાનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તેઓ પીવામાં તો ઘણા આનંદદાયક છે, પરંતુ બિન આરોગ્યપ્રદ છે. સોડામાં ખાંડ અને અન્ય ઘણી બિન આરોગ્યપ્રદ વસ્તુઓ હોય છે, જે શરીરને ડિહાઇડ્રેટ કરી શકે છે. આવા ઠંડા પીણા ડાયાબિટીસ અને સ્થૂળતાનું કારણ બને છે. જેથી આપ ઉનાળામાં આવા બહારના કોલ્ડ ડ્રિંક્સથી હંમેશા દૂર જ રહો. વીસ. બપોરે બહાર નીકળવાનું ટાળો. ઉનાળાની ઋતુમાં બપોરના બાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધીમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો તમારે એ જ સમયમાં બહાર નીકળવાનું થાય તો તમારા શરીરને આ ગરમીથી રક્ષણ મળી રહે તેવા નુસ્ખાઓ તમે ઘરે રહીને જ કરી લો.
અને એ અવશ્ય ચેક કરો કે જો તમારા પેશાબમાં બળતરા જેવું તમને લાગે છે તો તરત જ તમે ડોક્ટર પાસે જઈને એનો ઈલાજ કરાવો, કારણ કે ઉનાળાની ઋતુમાં લગભગ મોટા ભાગના લોકોને પેશાબમાં તકલીફ થઈ જાય છે. જેથી ભૂલથી પણ આ વસ્તુને નજરઅંદાજ ન કરો. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ઉનાળાની ઋતુમાં ઉપયોગી બની રહે તેવી માહિતી જણાવી છે, જે તમે રોજિંદા જીવનમાં પણ ધ્યાનમાં લઈ શકો છો. આ માહિતીને તમારા પરિવાર તથા મિત્ર સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં તમે જે કોઈ ભગવાનને માનતા હોય એમનું નામ જરૂરથી લખી નાખજો, જેથી જે તે ભગવાનની કૃપા આપના પરિવાર પર સદાય માટે બની રહે. સાથે જ આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આવા જ દરેક પ્રકારના વિડીયો અમારી ચેનલ પર તમે નિહાળી શકશો, જેથી આવી વિશેષ માહિતી આપને સમયસર મળતી રહે. ફરી મળીશું મિત્રો, કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.